Hello family, કેમ છો બધા? મજામાં? ને અમે પણ બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં જ હશો. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અત્યારમાં બધા જો ઉઠી ગયા વહેલા વહેલા અને ભાખરી બનાવવાનું કામ આપણું ચાલુ છે. બધાની ભાખરી બને છે.
આડો ફોન રાખ, આડો. અરે
જો અમારે વિશ્વા વિશ્વાબેન પણ વહેલા વહેલા ઉઠી ગયા. હજુ ભાઈ મોઢું ધોયા વગર એને રમાડે છે. કા વિશ્વા જો તો આય એલા જય જય કરી દો, જય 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 જય. જો બધાને જય જય કરે. તો એના પપ્પા અહીંયા બ્રશ કરી રહ્યા છે.
હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? ફરી બધા મજામાં છો? આપણે પણ મજામાં છીએ. તો આજે નવા દિવસની નવી સવારમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું દિલથી. તો આપણે જો અત્યારમાં ઉઠી ગયા અને બ્રશ બ્રશ કરી લીધું, ફ્રેશ થઈ ગયા. હવે તો નાસ્તો કરવાની ફૂલ તૈયારી હાલે છે. ભાખરીને ભાખરીને બધું બની ગયું છે અને બધા વહેલા વહેલા ઉઠી ગયા. તો આજ તો આખો દિવસ શું કરશું આપણે કાંઈ પ્લાનિંગ છે નહીં, પણ આખો દિવસ કંઈક નું કંઈક કામ કરતા રહીશું. તમે પણ કન્ટિન્યુ જોડાતા રહેજો, આમનો વિડીયો જોતા રહેજો, આગળ ખબર પડશે આપણે શું કરશું એ. તો ચાલો આપણે આગળ મળીએ. અહીંયા અત્યારમાં પથારીઓ હંકેલાવા મળી છે. હવે બધા ઉઠી ગયા એટલે ગાડલું ગોદડા ને બોદડા ને બધું લેવાનું હોય અત્યારમાં.
જય ગુરુ મહારાજ કે જય ગુરુ મહારાજ, જય જય
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય જય વિશ્વા,
બાપુ હમ જોઈશ.
જય જય. હજી તો બગલા આવે છે અત્યારે, અત્યારમાં બગલા આવે છે ભાઈ. હે હજી ભાઈ હજી બ્રશ કરે. આ ભાઈ અત્યારે બેઠા બેઠા બગા હા ખાઈ જાય. જો કઈ રેવા નથી દેતી અત્યારમાં. આવે અવડી મોટી થઈ ગઈ ને કઈ રેવા ન દે. જો બધું લઈ લઈને નાખે હેઠું. આગળ જોજો નાખી દેજે, અંબાઈ જાય ને એટલે નાખશે હેઠું. હાથે ઊભી થઈ જાય. વિશ્વા દીકલો જો આવી ગયો હાથમાં ભાઈ. જો વિશ્વા માથું વળાઈ નાખો, માથું વળાઈ નાખો. દીકલો માથું વળાઈ નાખે હાથે. હા હા માથું વળાઈ નાખ, માથું માથું વળાઈ નાખ. હા આજે જે વળાઈ નાખ. કેમ જોઈ લે. આચ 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 જય જય આચ.
હાલો તો ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું. મારે જવાનું છે ટ્રેનિંગમાં, તો હું જાઉં છું. મને સાહેબ છે ને મૂકવા આવે છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અમે ટ્રેનિંગમાં જશું, પછી સાંજે પાછા મળશું. જો વહેલા આવી જશું તો યુટ્યુબમાં લાઈવ થશું, બાકી તો કાંઈ નહીં.
તો ફાઇનલી મિત્રો આપણે મૂકીને આવી ગયા ઘરે પાછા. અત્યારમાં ટ્રેનિંગમાં જવાનું હતું એટલે આપણે મૂકી આવ્યા, ગાડી લઈને ગયા હતા, થોડુંક આઘું હતું એટલે તો મૂકીને પાછા આવી ગયા ઘરે. સ્કૂલેથી આવી ગયા છીએ, છોકરાઓને ભણાવીને ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો, આખો દિવસ વહી ગયો એમનામાં આપણો. તો હવે થોડાક કોમેડી વિડીયો આપણે ઉતારી લીધા છે અને હવે ફ્રી થઈ ગયા છીએ. હવે જોઈએ આગળ શું કરીએ એ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ટ્રેનિંગમાંથી. બહુ સરસ મજાનો આજનો દિવસ રહ્યો. આપણે પ્રેક્ટિકલ ને થિયરી ને બધી વસ્તુ કરાવી, આજે બહુ મજા આવી. અત્યારે આવી ગયા તો હવે આપણે થોડું ઘણું ઘરનું કામ છે તે કામ કરી નાખીએ, પછી મળીએ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.
જ્યાં અહીંયા અમારે વિશ્વાબેન રમે છે, અત્યાર સુધી દોડતા હતા ઈ ને અંકિતભાઈ ને સાયકલમાં બેવું છે.
જે કે જે જે કે તો હજી બેહું છે એમ છે.
દોડે
હાલો જવા દો, જવા દો, જવા દો, ભાઈને પકડવા
લઈ લે.
જવા દો, જવા દો. વહી ગયો. હું તક બોલતી છે. બધું નીકળી ગયું પણ ઊભી રહે.
તો જો બધાય રમે છે, આમને ટાઈમ પાસ કરીએ. વિડીયો વિડીયો બનાવવાનો હતો તો આપણે બનાવી નાખ્યા વિડીયો, કોમેડી મૂકી દીધા. જોઈ લેજો વિડીયો, આપણા ડેઈલી વિડીયો આવે છે. અને અહીંયા અમારે રસોઈનું કામ
ચાલે છે સરસ મજાની રોટલી.
ચાલુ છે. જો અહીંયા અમારે રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, રસોઈ બનવા મળી કેમ?
હમ સરસ મજાની આજે રોટલી બનાવી, પછી સોળીનું શાક બનાવ્યું હમણાં.
હમ હેલો,
સોળી
સોળી કે ચોળી?
સોળી
સોળી, ગામડાની ભાષા સોળી.
સોળી ચોળીનું શાક બનાવ્યું છે, જેના ખાવું હોય આવી જજો.
હા, સોળીનું શાક, સોળીને ખાવાનું, સોળીનું શાક સોળીને ખાવાનું,
ચોળીનું શાક ચોળીને ખાવાનું.
ચોળીને ચોળીનું શાક ચોળીને ખાવાનું.
હા, બધા આપણા ફેમિલી મેમ્બર્સ કન્ફ્યુઝ થઈ જાય કે આ બે શું કરે છે, સાચું શું આવે ને સાચું ખોટું શું આવે.
હા,
સરસ મજાની ફુલકા રોટલી બનાવી.
તો કન્ટિન્યુ વિડીયો જોતા રહો. આપણે જમવા બેસી જશું હમણાં, જમી લેશું, મળતા રહેશું. અને તો કન્ટિન્યુ તમે વિડીયોને શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને આગળ મોકલતા રહેજો બીજાને, અને સપોર્ટ કરતા રહેજો. ટૂંક સમયમાં આપણે દસ હજાર ફેમિલી કમ્પ્લીટ કરવાના છે. ફટાફટ સાડા સાત હજાર આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને દસ હજાર કરવાના છે. તમારે બધાને શેર કરવાના, વિડીયોને સબસ્ક્રાઈબ કરાવવાના છે. એટલો સપોર્ટ કરવાનો છે. ફેમિલી તો એટલો સપોર્ટ કરતા જ હોય ને કા? હા, એટલે વિડીયોને શેર કરતા રહેજો અને જોતા રહેજો. થોડીક કલાકો હજી બાકી છે, કલાકો પૂરી કરાવી ગયો ફટાફટ. હવે કેટલી આઠસો કલાક રહી કા? આઠસો કલાક ખાલી બાકી રહી, આઠસો જ બાકી રહી. હવે ખાલી આઠસો કલાક બાકી છે. વિડીયો આખો આખો જોવા મળજો એટલે ગાયે ગા કલાકો આપણી પૂરી થઈ જાય. બસ આમનામ
વાટ જોઈને બેઠા છે જ્યાં સુધી પહોંચી જઈએ.
જેની રાહ જોઈને બેઠા ચેનલ મોનોટાઈઝ થવાની તો ફટાફટ થઈ જાય. એટલે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ત્યાંથી નથી લાગતો.
તો બધા જમવા બેઠી ગયા છે. હવે અજયભાઈ અહીંયા બેઠો, વિશ્વાબેન એની બાજુમાં રમે છે.
હવે હું વાંધો હોય ખબર નહીં.
અહીંયા અમારે બા બેઠી ગયા, અંકિતભાઈ ના, અંકિતભાઈ ના કાકા,
નેટનો તો તમારે નહીં વાંધો હોય.
અને અને અહીંયા હું બેઠી છું.
હા, નેટ ચાલુ હોય ને તો તો લાગે જ તે, પણ કંઈક બીજો જ વાંધો હશે.
સોળીનું શાક, સંભારો, રોટલી, દૂધ. અંકિતભાઈને સોળેલું ખાવાનું મજા આવે એટલે અંકિતભાઈ સોળીને ખાય.
હવે ઘેરે જાવ ને અલ્પેશ હોય ને તો એને કેજો કરી દે.
જો વિશ્વાબેન જો ઊંચી થાય એને વિડીયો ઉતારવાની મજા આવે એને. અહીંયા મારે બાપુનો ફોન ચાલુ છે.
ઈ એમાં નહીં, એમાં નહીં, નહીં નહીં. એમ જય ઘોડી ઘોડી રમે છે અજયભાઈ ને બેન.
દેતા બેન.
હા, હાકો
હા.
હાકો હાકો હાકો, કેવી રમે છે?
તો હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે જમી કરવીને બધા ફ્રી થઈ ગયા હતા. ડાવડું થોડું ઘણું કામ હતું, બધું કામ પતાવ્યું ને હવે તો થઈ ગઈ છે રાત. રાતે બધા સૂઈ ગયા ને હવે હું એકલો જાગું છું. અમારા મેડમ હજી જાગતા વાગતા થોડા ઘણા છે, કેમ કે વિશ્વાજી હુવા ન દે ને એટલે. જો કેટલા વાગ્યા, રાતના વાગી ગયા, આમ જો પોણા અગિયાર દેખાય, પોણા અગિયાર છે.
હું જાગું છું કેટલી વારથી.
હા, પણ કીધું તો ખરા,
ના, વિશ્વ હોતી નથી, હોવા દે એમ થોડી થોડી હોતી છે.
હુઈ તો ગઈ છે. હા, એ હુઈ ગઈ વિશ્વા, એટલે એ જ જાગે છે, બાકી બધા હુઈ ગયા. એટલે હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરશું. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે કાલે. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, અંદર ગ્રુપમાં શેર કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ ખાસ કરીને કરજો, અમારે કોમેન્ટની જરૂર છે. અને પૂરેપૂરો વિડીયો નિહાળજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. એટલો એટલો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમને પણ મજા આવે અને તમને પણ મજા આવે. આપણે યુટ્યુબ ફેમિલી બધા સાથે જોડાઈને કામ કરતા રહીશું, આનંદ કરતા રહીશું. અને તમારા પણ દિવસો કેવા છે, કેવો આનંદ છે જીવનમાં, બધું કોમેન્ટ કરીને જણાવતા રહેજો. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ.